અને દેવા દેખી દક જાય એ બાબા નર નારી નર નારી હો. અરે રે તો તમને નમનો કરે આ. એ લીલા ને પીળા તારા નેજા ફરકે, લીલા ને પીળા તારા નેજા ફરકે. એ લીલા ને પીળા તારા નેજા ફરકે, લીલા ને પીળા તારા નેજા ફરકે. એ આ મારા વાઘણિયાનું પીરાણું, હા પીરાણું, હા પીરાણું, હા. એ લીલા રે ને જ તમે પાઠે પધારો મારો વાઘણિયાનો પીર દે. એ એ એ બાવન ગજના ને જાફરો કે ધણી બાવન ગજના ને જાફરો કે. હા મારા પીર સોરુની મોજ, હા. હે વાયક સોણ તમે વેલા પધારો મારો વાઘણિયાનો રામ. એ એ એ એ એ એ બાબાના ગજનો ને જો ફરો કે પીનો બાબા ગજનો ને જો ફરો કે ફરો કે. હે વાયક સોણી વેલા પધારે મારો વાઘણિયાનો રામ દે રામ દે. એ લીલા ને પીળા તારા ને જા ફરકે, લીલા ને પીળા તારા ને એ જા. આમોદ. એ લીલા રે ને જ તમે પાઠે પધારો મારો
વગાડ મારા ટાઈગર વગાડ.
એ આ ડાયરો, હા ડાયરો, હા ડાયરો, હા. આ માસ્તર વગાડો.
વગાડ મારા ટાઈગર વગાડ.
એ ઓ રાજો રે અમે વાવડેના પાણી ભરવા ગયા તા, એ મન કેડ કાંટો વાગ્યો, એ મન કેડ કાંટો વાગ્યો. ઓ રાજો રે ઓલા વડોદરાના વાદળા તેડાવો, યુને પાટલડા બંધાવો, એ મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો. ઓ રસિયા બાદલ પાણી ઓઢાનો રંગ લાગ્યો. હા, આ ગોવા કાંઠે કેવળોને વળવા તો બોલો કાળા મથાનો માનવી, બોલો કાળા મથાનો માનવી, મને માયા લગાડી જાય. ઓ રસિયા બાદલ પરની ઓઢણીનો રંગ લાગ્યો.
પારમ મેઘ મલારમ બની બહારમ જલધાર
છોડી દે, છોડી દે, છોડી દે.
મયુર કુટારમ યશપારમ ભિખારી રે મેં તો નંદ કુમાર ને નિરખ્યા રે.
રાધે પ્યારા બંસીવાલા વનવાલા ગોકુળ આવો, ગિરધારી રે તમે ગોકુળ આવો, ગિરધારી રે વાલા ગોકુળ આવો, ગિરધારી.
આ તો કોટે મોર ટહુકિયા અને વળી વાલો સમકીની પણ મારા વાલાને રુદો સાંભળે. અરે રે જોને આવી અસાડી.
રામા પીરની જય. તો મારા હવે આપણે માતાજીનો ગરબો રજૂ કરીએ છીએ. તમારે નાગજીભાઈ કલાકારને કહી પડમાં હાજર થાય. હા, પાણીનો ગરબો આખો ભરેલો મારા લાલ. આપણે ડગમગ ઈંઢોળીએ આપણે બેડું ન લઈ શકીએ કે આંડોય ન લઈ શકીએ, વગર ઈંઢોળીએ મારા લાલ લેવાનો છે તો પાણીનો ગરબો. એટલે મારા લાલ આપણે પ્રોગ્રામ માણીએ.
હલો હલો, તો જગદંબા માં તું જોગણી માં, મારી જપીએ તમારો ભગવતી પીઠળ તારો જાપમાં, મારી હાજા તાજા રાખજે, મારી હાજા તાજા મારી ડેરની પીઠળ રાખજે, મારી બધોય પ્રતાપ હોય આઈ પીઠળનો.
હા મિત્રો, હા, અહીંયા તમામ જનો, વડીલો, માતાઓ, નાના નાના ભૂલકાઓ, અહીંયા તમામ જ્ઞાતિજનોનું દિલથી સ્વાગત કરવામાં આવે છે. અને નવા વર્ષના જય માતાજી, રામ રામ, જય શ્રી કૃષ્ણ. અને આટલો બધો માનવતાનો મેળો ફેરો થયો હોય એવું લાગે છે. શાંતિ, આટલી સફળતા. અમારું મંડળ રમતું રમતું પાદરની પનહારી પહોંચ્યું. હવે મા જગદંબા જોગણી 9 લાખ લોબાણીનું બાનું કહેવાય મિત્રો. નીચે પડેલો છે એટલે આપણે એમને ગોરાનું સ્વરૂપ આપી શકીએ, પણ જ્યાં શિર ઉપર આવી જાય ત્યાં મા જગદંબા જોગણી 9 લાખ લોબાણીનું બાનું કહેવાય મિત્રો. અને મેં મેં ક્યારેય પણ ગોરા રાસની ટીસ નથી કરી ભાઈ. અમારે ત્યાં સતીમાનું મંદિર આવેલું છે, બે દોસ્તારો રોજ પૂજા કરે છે. મને કે નાગેશભાઈ, એક વખત ગોરા રાસની શરૂઆત કરો ની. આ કલયુગની અંદર એક સત્ય ઘટના બનેલી છે અને મેં ત્યાં ગોરા રાસની શરૂઆત કરી અને કેમ આજ છૂટી ગયો એ તો માં જગદંબા જોગણી 9 લાખ લોબાણી રમે છે. મારા મિત્રો, આપણે તો ફક્ત બાનાથારી છે, હે. અને ક્યાંય તમે લંડન, અમેરિકા કે આફ્રિકા કે યુરોપમાં સતીમાના કે આવડમાના કે ગાત્રળમાના કે ખોડિયારમાના કે મમાઈમાના મંદિરો જોવા નહીં મળે, પણ આપણા ઇન્ડિયાને ચંદર કેમ, આપણા ગુજરાતને ચંદર કેમ મળે? કેમ કે આપણી માતાઓ બહેનોમાં આટલી તાકાત છે કે એ અત્યારે સત્યુ થઈ ગયું છે, એના મંદિરો બંધાઈ ગયા છે.